કેવી સરસ મજાની કથા છે. પેલા નારદજીએ શિવજીનું આખું આ બધું વર્ણન કરી દીધું અને આ વર્ણનની પાછળ એક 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 દ્રષ્ટાંત છુપાયેલા છે સાહેબ. ભગવાન મહાદેવના બધા દુર્ગુણ ભલે રહ્યા, પણ એ દુર્ગુણ મહાદેવ માટે તો સગુણ છે, સદગુણ, સારા ગુણ છે. દુનિયામાં અતિકામી પુરુષ મળે તો પણ સ્ત્રીઓને તકલીફ, સાંભળજો. બહુ બોલ બોલ કરવા વાળો વ્યક્તિ મળે તો પણ સ્ત્રીને તકલીફ. કારણ કે જે પુરુષનું માન સન્માન બહાર ન થાય ને એનું પછી ઘરમાં હોતે માન સન્માન રહે નહીં, અને બીજું ઘરમાં ન રહે તો બહાર ન રહે. શાસ્ત્ર તમને ને મને કહે છે, જે પુરુષ પોતાની સ્ત્રીના હૃદયમાં પોતાનું સ્થાન બનાવે, સાંભળજો, જે પુરુષ પોતાની સ્ત્રીના હૃદયમાં પોતાનું સ્થાન બનાવે એ જ વ્યક્તિને દુનિયા પગે લાગે. હજી એક વાર કહો, સાંભળજો, આ બહુ ગૂઢ વાત છે. જે પુરુષ પોતાની પત્નીના હૃદયમાં આમ સ્થાન સારું બનાવી શકે, સમાજ એને નમે. બાકી ઘરવાળીને બધી ખબર જ હોય કે મારો ઘરવાળો કેવો છે, તો એને તમે કેવા પડે હો. મારી કથામાં ખાસ કહું છું, એ દુનિયામાં ઘરવાળી જેટલું ઘરવાળાને ઓળખી શકે ને એટલી માએ દીકરાને ન ઓળખી શકે. આ બહુ સાચી વાત છે. સમાજમાં સૌથી વધારે સ્ત્રી પુરુષને પોતાના પુરુષને ઓળખી શકે, અને પુરુષનું પહેલું કર્તવ્ય કે હંમેશા પોતાની સ્ત્રીના હૃદયમાં સ્થાન સારું બનાવો. તમે જાઓ ત્યારે તમારી સ્ત્રી તમારા માટે સ્માઇલ રેડી રાખવી જોઈએ હો. તમે રીંગણાનું કીધું હોય તો રીંગણાનું જ બનાવવી જોઈએ. બના કીધું હોય રીંગણાનું બનાવે બટેટાનું, એટલે સમજી લેજો કે આપણા પ્રત્યે કાંઈ પ્રેમ રહ્યો નથી. એટલા માટે હું ખાસ કથામાં કહું છું, અમુક અમુક જીવનના નિયમો છે આ બધાય. જે પુરુષનું ઘરમાં ચાલે એનું સમાજમાં ચાલે, ચાલે ને ચાલે, અને જે પુરુષનું ઘરમાં ન હાલે એનું પૂરું ક્યાંય સમાજમાં ન હાલે.